સિદ્ધપુરમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરાયું. આ કાર્યક્રમમાં સમગ્ર પાટણ જિલ્લા સંગઠનના સર્વે હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારબાદ કાર્યકર્તા મિત્રો સાથે મન કી બાત કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત કાર્યક્રમ નિહાળ્યો હતો. આ પ્રસંગે પાટણ જિલ્લા ભાજપ, સિદ્ધપુર તાલુકા અને શહેર ભાજપ, સરસ્વતી તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 17/9 જન્મદિવસ હતો અને એમને જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી 15 દિવસના અનેક સેવાના કાર્યક્રમો પાર્ટી દ્વારા અનેક સંસ્થાઓ દ્વારા આપવાનો નક્કી કર્યું હતું. એના ભાગરૂપે સિદ્ધપુરમાં અનેક કાર્યક્રમો થયા છે અને આજે પણ આવો એક સેવાનો સરસ કાર્યક્રમ કે લોકો અહીંયા આગળ આવે, એકી સાથે 3 કાર્યક્રમો હતા એટલે લોકો મોટી સંખ્યામાં અહીંયા આગળ ઉપસ્થિત રહી શકે અને એને વધુમાં વધુ સેવાનો લાભ લઈ શકે એના માટે મેડિકલ ચેકઅપ, આયુર્વેદિક હોય, હોમિયોપેથિક હોય, મેડિકલ હોય, એવું અનેક પ્રકારની આજે ગોઠવણી થઈ હતી. અનેક લોકો એનો લાભ લીધો છે. બધાને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને બધાએ શુભકામનાઓ પાઠવી છે. દેશને જે રીતે આગળ લઈ જવામાં અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એમાં વધુમાં વધુ શક્તિ પ્રાપ્ત થાય, એમની તંદુરસ્તી સારી રહે અને આપણો દેશ પ્રગતિ કરે અને વિશ્વમાં મહાસત્તા બને એવા આશીર્વાદ આપીને આજનો આ કાર્યક્રમ થયો. એના ભાગરૂપે બીજો પણ એક કાર્યક્રમ કે જે પદાધિકારીઓ હતા, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટાયેલા બધા મેમ્બરો અહીં આગળ ઉપસ્થિત થયા હતા. એ બધાની એક સરસ કડી બની છે તો સરકારની અનેક પ્રકારની યોજનાઓનો લાભ પણ છેવાડાના માનવી સુધી પહોંચે એવા સંકલ્પ સાથે લોકોએ આગળ વ્યવસ્થા કરી હતી. એની સાથે સાથે મન કી બાતની વાત સાંભળી અને આજે મને પણ બધા લોકોએ શુભકામનાઓ પાઠવવા અહીંયા આગળ ઉપસ્થિત થયા હતા. એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમ કહું છું કે ખરેખર જે બધાએ આ બધા જ કામોમાં જે સહકાર આપ્યો છે એ બદલ શુભકામનાઓ સાથે સાથે એમના પણ અનેક જે નાના મોટા કોઈ પ્રશ્નો હશે તો સરકારમાં રહીને આપણે બધા સાથે મળીને અમે ચોક્કસપણે પૂર્ણ કરીશું.